ચૈત્ર માસમાં લીમડાના રસનું સેવન ખૂબ જ ગુણકારી મનાય છે, ત્યારે વિસનગરના વયસ્ક નાગરિકો દ્વારા છેલ્લા 15 વર્ષથી પોપટ મહારાજના મંદિર ખાતે ચૈત્ર માસમાં સવારે 5થી 8 કલાક સુધી લીમડાના મોરના રસનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે. લોકો વહેલી સવારથી જ મંદિરમાં આ રસ પીવા માટે આવે છે. વિસનગર ખાતે ચાલી રહેલી આ પ્રકારની સ્વાસ્થ્યવર્ધક સેવામાં 25 જેટલા સિનિયર સિટીઝન પોતાની સેવા આપી રહ્યા છે, જેમાં મહિલાઓનો પણ સમાવેશ થાય છે. લીમડાને આયુર્વેદમાં નીમ નારાયણ કહેવામાં આવે છે. તે શુદ્ધ હવાથી લઈને કેન્સર જેવા અસાધ્ય રોગોમાં ઘણો લાભદાયક છે.
કડવો રસ છે તો એ કડવો રસ તમારા પિત્તને પણ મટાડે છે અને કફને પણ મટાડે છે. એટલે ચૈત્ર માસમાં ગરમીથી થતું પિત્ત પણ મોરથી ઓછું થાય છે અને શિયાળામાં સંચિત થયેલો કફ પણ મટાડે છે અને એના જનિત જે રોગો હોય છે એ થવાની શક્યતા ઓછી થઈ જાય છે. બીજું, લીમડાનો મોર એ ચામડીના રોગોમાં પણ અક્ષીર છે.